મિત્રો, આ લીલી ચા છે અને ગ્રીન ટી પણ કહેવામાં આવે છે. આના પત્તામાંથી સરસ મજાની સુગંધ આવતી હોય છે અને આ જે પાન છે એને ચામાં નાખીને પણ પી શકાય છે. અને મિત્રો, આની સુગંધ પણ સરસ મજાની આવતી હોય છે. મિત્રો, આ લીલી જે ચા છે એનાથી મચ્છર પણ નથી આવતા એવું કહેવામાં આવે છે. લીલી ચાના જે આવી રીતે જો તમે રોપા તમારા ઘરની આજુબાજુમાં લગાવી દો તો મચ્છર કે બીજા જીવજંતુઓ આવતા નથી. તો મિત્રો, સરસ મજાનો છોડ છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ જાણીશું કે જે આ લીલી ચા જેને કહેવામાં આવે છે, ગ્રીન ટી જેને કહેવામાં આવે છે, એને કઈ રીતે ઉગાડી શકાય છે, કઈ રીતે એનું મલ્ટિપ્લિકેશન કરી શકાય છે. એક ચાનું જો ચૂડો આપણી પાસે હોય તો એમાંથી બીજી જે ગ્રીન ટી છે એના રોપા કઈ રીતે બનાવી શકાય છે, એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપણે લઈશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આજે આપણે એ જાણીશું કે ગ્રીન ટી જે કહેવામાં આવે છે, લીલી ચા જેને કહેવામાં આવે છે, એ કઈ રીતે ઉગાડવામાં આવે છે. તો મિત્રો, આ જે લીલી ચા છે એને આ ભાઈએ ઉપરથી કાપી નાખી છે. હવે એને જે નાના નાના જે ચીપા કહેવામાં જેને આવે છે એ આ જે વ્યક્તિ છે છૂટા પાડશે અને પછી કોથળીની અંદર લગાવશે. તો સરસ મજાના રૂટ્સ અહીંયા જોઈ રહ્યા છો આપ. જો આ ભાઈ કાપી રહ્યા છે રૂટ્સ જે વધારે પ્રમાણમાં છે, એનો એક આખો ગુચ્છો જે કહેવામાં આવે એ રૂટ્સનો અહીંયા છે, મૂળિયા અહીંયા છે, તમે જોઈ શકો છો. હવે આ જે લીલી ચા છે એના જે રૂટ્સ છે એને છૂટા પાડી દીધા છે અને એમાંથી આ જે ભાઈ છે એ ચીપા બનાવશે, જે નવા રોપા જે એને ઉગાડવા માટે ઉપયોગમાં લેવાના છે એ આપ જોઈ શકો છો. જુઓ, આવી રીતે આ ભાઈ છે એ લગાવે છે. અને આ ભાઈ વાટી જશે કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ ચોંટી જશે.
મૂરિયા બતાવે છે, છે મૂરિયાના? તમે કોથળીમાં લગાવવાના હતા?
અત્યારે લગાવવાના છે.
કઈ કોથળી બતાવવાના?
પછી
કોણ લગાવે ત્યાં કોઈ કે બતાવો, અમારા દર્શક મિત્રોને બતાવો કે હવે લીલી ચા કેવી રીતે ઉગાડે છે. બતાવો, બીજા કેટલા રોપા બધા રેડી કેટલા કર્યા તમે? આવી રીતે સાફ સફાઈ કર્યા હવે બતાવો, લાવો છે મૂરિયાવાળા બધા.
મૂળવાળા જ છે.
તો બધા મૂળવાળા જે રોપા છે આટલા નાના નાના કટકા કરી દીધા છે અને એને હવે એ લગાવવા જઈ રહ્યા છે. તો લે હાડો આપણે લગાવો. આ નર્સરી છે, કઈ બાજુ જવાનું? તો મિત્રો, અહીંયા સરસ મજાનો એક નાનકડો બીડ બનાવેલો છે અને એની અંદર આ જે પ્લાન્ટ્સ છે એને ઉગાડવાના છે, લગાવવાના છે. જે એના જે ચીપા આપણે બનાવ્યા હતા, રોપા જેને કહીએ છીએ, એ રોપાને આ જે કોથળીઓ છે એમાં થોડા લગાવેલા છે, બીજા થોડા લગાવવાના છે. જો આવી રીતે કોથળીની અંદર નાનકડો હોલ કરી દેવાનો, અથવા તો તમારી પાસે જો કુંડું હોય, બતાવો મૂળિયું, બતાવો મૂળિયું બતાવો. હા, જો આવી રીતનો નાનકડો રૂટ્સવાળો જે ચીપો આપણે કહીએ, જેની અંદરથી બીજા પ્લાન્ટ્સ આપણે છૂટા કર્યા હોય, એ આવી રીતનું લઈ લેવાનું. અને એને તમારે જે આવું હોલ કર્યો હોય, કુંડું હોય તો કુંડું ને જમીન હોય તો જમીન, અને કોથળી હોય તો કોથળી, ગ્રો બેગ હોય તો ગ્રો બેગ, જેની અંદર તમે ઉગાડવા માગતા હોય એની અંદર આવું નાનકડો હોલ કરી દેવાનો. અને પછી આવી રીતે જે green tea છે એને તમારે લગાવી દેવાની છે. તો મિત્રો, આવી રીતે સરસ રીતે આનું મલ્ટિપ્લિકેશન કરી શકાય છે.